આ તરફ ગોધરામાં નીટની પરીક્ષામાં ગેરરીતિનો પર્દાફાશ. જય જલારામ સ્કૂલના શિક્ષક વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓની ચોરી કરવાના કૌભાંડમાં ખુલાસો થયો છે. વોટ્સઅપ ચેટ દ્વારા બહાર આવ્યું છે આખું કૌભાંડ. વિદ્યાર્થીઓને કોરી માર્કશીટ છોડવા માટે સૂચના અપાઈ હતી. ડેપ્યુટી અધિક્ષકની કારમાંથી 7 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા. 6 વિદ્યાર્થીઓ પાસેથી 10 લાખ લેવાનું નક્કી થયું હતું. વિદ્યાર્થીઓને ચોરી કરવા માટે પહેલેથી જ પેપર બ્લેન્ક રાખવાનું કહેવામાં આવ્યું હતું. વોટ્સઅપ ચેટ દ્વારા આખે આખું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં શિક્ષકના કારમાંથી 7 લાખ રૂપિયા રોકડા પણ મળી આવ્યા. વિદ્યાર્થીઓને પેપર કોરું છોડવા માટે સૂચના અપાઈ હતી. ડેપ્યુટી અધિક્ષકની કારમાંથી 7 લાખ રોકડા મળી આવ્યા. પહેલા પણ જય જલારામ સ્કૂલમાં આ પ્રકારની ઘટનાઓ થઈ ચૂકી છે. ફરી એકવાર શાળા દ્વારા, શિક્ષક દ્વારા ચોરી કરાવવાની ઘટના સામે આવી. 6 વિદ્યાર્થીઓ પાસેથી 10-10 લાખ રૂપિયા લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં ટોકન અમાઉન્ટ લઈ લેવામાં આવી હતી. તો ગોધરામાં નીટની પરીક્ષા કે જેમાં ચોરીનું આખું કૌભાંડ બહાર આવ્યું. જય જલારામ સ્કૂલ વિરુદ્ધ હાલ તો કાર્યવાહી કરવામાં આવશે. ખુદ અધિકારીઓ જ પરીક્ષાની ગેરરીતિમાં સામેલ. SandeshNews પૂછી રહ્યું છે સવાલ. જે રીતે સતત આ રીતે 2 થી 3 વખત જય જલારામ સ્કૂલ કે જે આ ઘટનામાં સામેલ રહ્યું છે, ફરી એકવાર આ પ્રકારની ઘટના સર્જાઈ. ડેપ્યુટી અધિક્ષક એકલા કે બીજા અનેકની પણ સંડોવણી છે. વિદ્યાર્થીઓની ચોરી કરવાના કૌભાંડમાં ખુલાસો. કોઈ પરીક્ષા કેમ ગેરરીતિ વગર નથી થતી? વિદ્યાર્થીઓના ભવિષ્યમાં માતા પિતાનો પણ હાથ છે. ખુદ અધિકારીઓ જ પરીક્ષાની ગેરરીતિમાં સામેલ છે. પૈસાથી બધું જ ખરીદી લેવાય એવું માનતા લોકો ભવિષ્ય કેમ બગાડી રહ્યા છે? કોઈ પરીક્ષા કેમ ગેરરીતિ વગર નથી થતી? ડોક્ટર તુષાર પટેલ એએમએના પ્રમુખ છે, અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ડોક્ટર તુષાર, આખી જે ઘટના સામે આવીના પહેલી વખત નથી, ઘણી વખત જય જલારામનું નામ આ રીતે સામે આવ્યું છે. કોઈ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે શાળા ચેડા કરશે તો પછી વિદ્યાર્થીઓ ક્યાં જશે?
એટલે આવ્યું જે છે અને એ છે ઇમ્પોર્ટન્ટ નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ 4 4ની એક્ઝામમાં આવું ક્યારે પણ ના થવું જોઈએ, જેના સખ્ત સખ્ત કડે વખોડું છું અને તેના પગલાં પણ લેવાવા જોઈએ, કારણ કે આવી જે છે ઇમ્પોર્ટન્ટ એક્ઝામ એમાં આવી ગેરરીતિ ના થવી જોઈએ.
પણ જે હજી તો શિક્ષક સામે જ પગલાં લેવાયા છે. અને બીજી વસ્તુ કે દરેક વિદ્યાર્થી પાસેથી 10-10 લાખ રૂપિયા લેવાની વાત હતી, હવે એ વિદ્યાર્થી તો લાવવાના નથી, એનો મતલબ માતા પિતા પણ એવું કરે છે.
એ માતા પિતાએ પણ આવું ન કરવું જોઈએ, એ મારી એમના માતા પિતાઓને વિનંતી છે, કારણ કે આ જે છે એ કોમ્પિટેટિવ એક્ઝામમાં જો આમાં એ એન્ટર પણ થઈ જશે તો પણ આગળ એને ભવિષ્યમાં પણ એને તકલીફ પડી શકે છે. એટલે આવી કોમ્પિટેટિવ એક્ઝામમાં આવી આ ગેરરીતિ ન આચરવી જોઈએ.
તમને શું લાગે છે આ બાબત પર જે કાર્યવાહી થવી જોઈએ કેવી થવી જોઈએ, કેમ કે આ પહેલી વખત નથી.
બેન, આવી જે છે આટલા બધા વિદ્યાર્થીઓમાં જ્યારે આટલી એક્ઝામ થવા જઈ જતી હોય ત્યારે આવા લોકોને તો સખ્તના સખ્ત અને કેદની સજા થવી જોઈએ એવી હું મારી લાગણી છે.
બિલકુલ, એએમએ ની વાત કરીએ તો ઘણી બધી વખત જે આ આખે આખો મામલો સામે આવતો હોય છે અને આપ તો પ્રમુખ છો, શું કહેશો હવે આગામી સમય માટે આજે 10 વિદ્યાર્થીઓ છે તેમના ભવિષ્ય સાથે તો એમ પણ માતા પિતા હોય કે શિક્ષકો, તેઓ પણ એમની વાતની સંડોવણીમાં આવી ગયા, પેપરો કોરા છોડી દીધા. લાગે છે કે હવે તેમના ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ કે પછી ફરી એકવાર પરીક્ષા આપવાનો મોકો અપાશે?
ના ના, આવી કાર્યવાહી છોકરાઓ પર થવી જોઈએ, એના વાલીઓ પર પણ થવી જોઈએ, એમને મોકો ન આપવો જોઈએ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો વાતચીત કરવા બદલ. તો વિદ્યાર્થીઓની ચોરી કરવાના કૌભાંડમાં ખુલાસો, કોઈ પરીક્ષા કેમ ગેરરીતિ વગર નથી થતી? જય જલારામ સ્કૂલ કે પહેલા પણ આ પ્રકારની ઘટના તેમાં સામે આવી, આખું વોટ્સએપ ચેટ બહાર આવ્યું અને ત્યારબાદ કૌભાંડ સામે આવ્યું છે. કોણ કરાવતું હતું ચોરી? જે રીતે એક એક વિદ્યાર્થી પાસેથી 10-10 લાખની ઉઘરાણી કરવામાં આવી. SandeshNews પૂછી રહ્યું છે સવાલ, નીટની પરીક્ષાના કૌભાંડમાં કયા મોટા માથા સામેલ છે? આખે આખું પેપર કોરું છોડવાનું કહેવામાં આવ્યું અને ત્યારબાદ તેમને પરીક્ષામાં તેઓ પાસ થઈ જશે, સારા માર્ક્સ તેમને આવી જશે તેવી સીધી રીતે વાત કરવામાં આવીને આખે આખું કૌભાંડ સામે આવ્યું. જે વિદ્યાર્થીઓ મહેનત કરે છે તેમના ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે. સૌથી વધારે શરમ તો એ માતા પિતા પર આવે છે કે જેમણે એ 10 લાખ રૂપિયા આપવા માટે તૈયાર થઈ ગયા. એક વખત પણ એવું ન વિચાર્યું કે ભલે ફેલ થાય તો ફેલ, પણ મારો દીકરો કે દીકરી આ રીતે જો માર્ક્સ લાવશે તો આગળ જતા આજીવન તે ફેલ જ રહેશે. કોરા પેપર્સ કોના પાસે ભરાવાના હતા તે પણ સવાલ. 6 વિદ્યાર્થીઓ પાસેથી 10-10 લાખ રૂપિયા લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ખુદ અધિકારીઓ તેમાં સામેલ હતા. ડેપ્યુટી અધિક્ષક એકલા કે બીજા કોઈની પણ સંડોવણી તેમાં હતી તે પણ સવાલ થઈ રહ્યો છે. હાલ તો શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ તેનાથી આ આખો મામલો પૂરો નહીં થાય. શિક્ષકો, અધિકારીઓ તો ફરી એક વખત તેમને જો પૈસાની લાલચ આપવામાં આવશે કે તેમને ચાન્સ મળશે તો તેઓ આવું કરી દેશે, પણ સવાલ એ થઈ રહ્યો છે કે ક્યાં સુધી જય જલારામ સ્કૂલ પોતે જ્યારે શાળા પોતે જ આવું કરે ત્યારે વિદ્યાર્થીઓ બગડવાના જ છે. વિદ્યાર્થીઓને એ આગળ આવતા જે તમામ વિદ્યાર્થીઓ કે જે અન્ય ધોરણોમાં પણ અભ્યાસ કરી રહ્યા છે તેનામાં પણ એ જ સંસ્કાર પડશે કે આગળ જતા શાળા અમને બચાવી લેશે, પેપર કોરા છોડી દઈશું, માતા પિતા થોડા પૈસા આપી દેશે તો અમને માર્ક્સ પણ સારા આવશે અને એડમિશન પણ મળી જશે. પરંતુ એવું ના હોય. આજે વિદ્યાર્થીઓ મહેનત કરે છે તેમની સાથે અન્યાય કેમ? હિરેન રાવલ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, જે રીતે આખે આખો મામલો સામે આવ્યો, અત્યારે માત્ર શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, ક્યારે આગળ શું કાર્યવાહી થશે? કેમ કે આ બીજી કે ત્રીજી વખત એવું છે કે જય જલારામનું નામ આવ્યું હોય.
સ્વાભાવિક રીતે આખા દેશભરની અંદર આ પ્રકારની કેટલીક ઘટનાઓ ધ્યાનમાં આવી છે. બિહારના નાલંદામાં પણ નીટની પરીક્ષામાં ગેરરીતિ સામે આવી છે. હવે ગુજરાતમાં ગોધરામાં જે જલારામ સ્કૂલના શિક્ષક વિરુદ્ધ આ પ્રકારની ફરિયાદ અને એની જે વોટ્સએપ ચેટ મળી આવી છે એના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. જોકે આ શિક્ષકની સાથે અન્ય કોણ કોણ સંડોવાયેલા છે એની તપાસ અત્યારે હાલ કરવામાં આવી રહી છે. જરૂર પડે તો આ કેસની અંદર સ્થાનિક પોલીસ ઉપરાંત અન્ય એટીએસ અથવા ક્રાઇમ બ્રાન્ચનો પણ ઉપયોગ કરવામાં આવી શકે છે. વિદ્યાર્થીઓને માર્કશીટ કોરી છોડી મૂકવા માટેની સૂચના આપવામાં આવી હતી અને જે વાહન પકડાયું છે એ વાહનમાંથી પણ 7 લાખ રૂપિયા રોકડા છે તે મળી આવેલા છે અને 10 લાખ રૂપિયા કુલ લેવાના હતા એ પ્રકારની માહિતી અત્યારે હાલ મળી રહી છે. 6 વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારની ડીલ થઈ હતી. વિદ્યાર્થીઓ કોણ કોણ છે એની પણ તપાસ કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ સાથે મળી અને અન્ય કોઈને આ પ્રકારની સૂચના આપવામાં આવી છે કે કેમ તેની તપાસ પણ હાલ કરી રહ્યા છે.
એક અધિક્ષક સહિત કેટલા લોકો તેમાં સામેલ હતા, કોઈ જાણકારી સામે આવી?
જો અત્યારે હાલ જે સ્થિતિ છે એમાં શિક્ષક અને આ અધિક્ષક ઉપરાંત કોણ છે તેની સીધી સ્પષ્ટતા પોલીસ દ્વારા કરવામાં નથી આવી રહી, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા આ પરીક્ષા નીટ જે છે એ કેન્દ્ર સરકારની સંસ્થા દ્વારા લેવામાં આવતી હોય છે, પરંતુ આ સ્થાનિક સ્તરેથી આનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ શિક્ષક એકલો અથવા તો અધિક્ષક એકલા ન હોઈ શકે. આજે 6 વિદ્યાર્થીઓની લિંક આ સ્કૂલના શિક્ષક પાસે કેવી રીતે પહોંચી એની તપાસ પણ અત્યારે હાલ કરવામાં આવી રહી છે. જરૂર પડે એફએસએલ નો ઉપયોગ કરી અને આ કેસની અંદર પોલીસ તપાસ કરશે, કારણ કે વચેટીઓ હજુ એક વ્યક્તિ આની અંદર હોવા જોઈએ, એકથી બે વ્યક્તિઓ કે જે શિક્ષક અને ડેપ્યુટી અધિક્ષક અને આ જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓની વચ્ચે મધ્યસ્થની ભૂમિકા કોણે ભજવી, કોણે કેવી રીતે કરી એ બાબતની અંદર પણ પોલીસ તપાસ કરી રહી છે.
બિલકુલ, જે માતા પિતા છે કે જેમણે પણ સાથ આપ્યો છે તેમની સાથે કોઈ વાતચીત થઈ જે નામ સામે આવ્યા છે તેમાં?
તો અત્યારે હાલ જે વિદ્યાર્થીઓના નામો છે એ વિદ્યાર્થીઓના નામોમાં અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. એમના પરિવાર સાથે પણ પોલીસ એમના જવાબો લેશે. ડીલ કોના કહેવાથી થઈ હતી એટલે સીધી રીતે પોલીસ દ્વારા આ નામો કોઈ જાહેર કરવામાં હાલ નથી આવ્યા. સ્થાનિક સ્તરે જો કોઈ આ પ્રકારે નામ જાહેર કરવામાં આવ્યા હોય તો એની સીધી માહિતી અત્યારે હાલ નથી મળી રહી, પરંતુ એ નામો જે છે 6 વિદ્યાર્થીઓ, 6 વિદ્યાર્થીઓના વાલીઓ, કારણ કે જે આર્થિક એમની સાથે કનેક્શન છે એ આર્થિક કનેક્શનની પણ તપાસ કરવામાં આવી રહી છે. 6 વિદ્યાર્થીઓ પૈકી કેટલા વિદ્યાર્થીઓએ કેટલા પૈસા આપ્યા છે એની તપાસ પણ હાલ કરવામાં આવી રહી છે. જરૂર પડશે તો વિદ્યાર્થીઓને પણ આ કેસમાં આરોપી બનાવાશે.
બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર હિરેન. અપડેટ માટે પાછા ફરીશું. તો જે રીતે ડેપ્યુટી અધિક્ષક સિવાયના લોકોની પણ સંડોવણી હોવાનું હાલ તો મનાઈ રહ્યું છે. નીટની પરીક્ષામાં ગેરરીતિ, કોરા પેપર્સ કોની પાસેથી ભરાવાના હતા, વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ મળેલા હતા.
ફોન લાઈન પર અમારી સાથે કોંગ્રેસ પ્રવક્તા મનીષભાઈ દોશી જોડાયા છે. મનીષભાઈ, સ્વાગત આપનું. જે રીતે આખું કૌભાંડ સામે આવ્યું, શું આપની પહેલી પ્રતિક્રિયા?
બહુ ચિંતાનો વિષય છે અને આપણા સૌના માટે આ એટલા માટે આ ગંભીર ઘટના કહેવાય કે આ ભવિષ્યના તબીબો જે પ્રવેશ લે છે એમબીબીએસમાં અને બીડીએસમાં, એના માટેની આ નીટ એક્ઝામ છે. ત્યારે અત્યારથી જ ગેરરીતિને ગોલમાલ કરીને પ્રવેશ લેનારાઓ આ રીતની વ્યવસ્થા ઊભી થાય એ સૌના માટે ચિંતાનો છે ને તબીબી અભ્યાસક્રમ માટે ચિંતાનો છે. પણ દુઃખની વાત એ છે કે આ ભાજપ સરકારની અંદર શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનો એપીસેન્ટર છે. આ સરકારની અંદર ગો સુધારણા કૌભાંડ મોટા પાયે થયું. આ સરકારની અંદર ડમી રાઇટર સ્કેમ થયું, માલેતુજારના સંતાનોના પેપરો લખાય, બોર્ડના અધિકારીઓ આવીને કરાવે આખો ખેલ, અને મોટા પાયે આ વ્યવસ્થાના કારણે આજે ગુજરાતમાં ગરીબ, સામાન્ય અને મધ્યમ વર્ગના મા બાપો પોતાના સંતાનોની ઉચ્ચ ભવિષ્ય માટે પેટે પાટા બાંધીને ભણાવતા હોય અને એવા સંજોગોની અંદર માલેતુજારના સંતાનોના બારોબાર લાખો રૂપિયા આપીને પેપરો લખાય અને ભવિષ્યના તબીબી તૈયાર થાય, આ કેટલી ચિંતાનો વિષય છે. હું કલેક્ટરશ્રીને આપના માધ્યમથી અભિનંદન આપું છું કે એમને એટલી તો ચિંતા કરી કે એમને મળેલી વિગત ઉપરથી એમને તપાસ કરી. પણ હું ગૃહ શિક્ષણ રાજ્ય મંત્રીશ્રીને સાંભળતો હતો, એમણે કીધું કે અમે કોઈને પણ છોડશું નહીં. અરે ભાઈ, ગુજરાતમાં સરકારી નોકરીઓમાં આપણે સંદેશની માધ્યમ બધાએ ચલાવ્યું કે ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારના કેવા ફાઈબર ઓપ્ટિક છે, લાખો યુવાનોના ભવિષ્ય સાથે કેવી ચેડા થયા અને કઈ રીતે ગોઠવણથી સરકારી નોકરીઓમાં પાછલા બાણે ઘૂસણખોરી થાય, મેરિટમાં ગોલમાલ થાય, અને એની તો હજી તપાસ થતી જ નથી.
હા
નાના નાના માણસો પકડાય. જય હિન્દ. કપાઈ ગયો મારે શું? હાલો હાલો.
જી
અને આ રીતે આખી વ્યવસ્થામાં મોટું કૌભાંડ ચાલે છે અને આ કૌભાંડની તપાસ થવી જોઈએ અને છેક લગી આમાં કોણ કોણ સંડોવાયેલા, એક એજન્સીનું પણ નામ આવે છે, તો આ માત્ર એક સ્કૂલ પૂરતું હતું કે બીજી જગ્યાએ છે, આખા રાજ્યમાં હતું કે મધ્ય ગુજરાત પૂરતું હતું?
મનીષભાઈ, બિલકુલ. તો તમે કે કોંગ્રેસ બંને વાત કરીએ તો કેટલી મજબૂત રીતે આ આખે આખો મામલો છે તેમાં ફોલોઅપ લેશો અને જે ખરેખર આરોપીઓ છે તેમને સજા અપાવવા માટે, કે જે રીતે આપે કહ્યું કે શિક્ષણ મંત્રી કહે છે કે અમે તો કોઈને છોડીશું નહીં, તો આમાં ખરેખર કોઈને ના છોડવામાં આવે એના માટે પગલાં લેવાય?
જુઈબેન, આપના ધ્યાનથી સંદેશના માધ્યમથી કહું છું કે આ બધા એન્કરો મને આવું જ પૂછે કે કોંગ્રેસ શું કરશે. ભાઈ, તમને કહું છું, તમારી સાથે અત્યારે કોંગ્રેસ સંદેશના માધ્યમથી વાત કરતા મનીષભાઈ દોશી ગુજરાતની શિક્ષણ વ્યવસ્થામાં 30 વર્ષથી જોડાયેલો છું. રાજ્યની અંદર કોઈ પણ પેપર ફૂટે, કોઈ પણ ગેરરીતિ થાય એની સૌથી જડબાતોડ લડત લઈ છું. ગુજરાતમાં ડમી રાઇટર સ્કેમ આખે આખું કૌભાંડ સરકાર વિભાગ.
મનીષભાઈ, તો પણ એ લડતમાં ક્યાંક ને ક્યાંક કંઈક છૂટી ગયું છે. છેક સુધી સજા અપાવવા માટે તમે કે કોઈ પણ કેટલા કટિબદ્ધ રહેશો? આજથી 10 દિવસ પછી જો કંઈ નથી થતું, ફરી એકવાર SandeshNews આપને ફોન લગાવશે. શું આ બાબત પર ક્યારે બી વિરોધની વાત હોય, આંદોલનની વાત હોય, સરકારના દ્વાર ખખડાવવાની વાત હોય, શું આપ જશો?
જુહીબેન, આપના માધ્યમથી પૂરી વાત સાંભળી લો. ગુજરાતના ડમી રાઇટર્સ કેમ તમે ગૂગલમાં નાખજો.
બોલો.
ગુજરાતની અંદર સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન 11,000 મેં નામદાર બધી જગ્યાએ લડત લડ્યો, ન થયું એટલે નામદાર વડી અદાલતમાં આખા કૌભાંડને મેં ખુલ્લું પાડ્યું. ચમરપંથી લોકોને કંઈક દબાણ હતું, સરકારનું દબાણ, અધિકારીઓનું દબાણ, સંચાલકોનું દબાણ, એના બધાની વચ્ચે એ આખું કૌભાંડ ખોલ્યું. તમે ગૂગલમાં નાખજો, મારો ફોનો પતે પછી આપ જયારે આપના સમાચારમાંથી મુક્ત થાવ ત્યારે SCA 11,000 નામની નાખજો એપ્લિકેશન ગુજરાત હાઈકોર્ટ, તો તમને ડમી રાઇટર્સ સ્કેમ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને કલંક લગાડનાર હતું.
જી જી જી
એની હાઈકોર્ટની અંદર પિટિશનર જ હું હતો, જેના કારણે ગુજરાતમાં ચાલતી શિક્ષણ વ્યવસ્થામાં ગોરખધંધા ઉપર રોક લગાવવા માટે આપ મહેનત કરી હતી. હું આપના માધ્યમથી નમ્રપૂર્વક ધ્યાન દોરું છું.
બિલકુલ બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર. અને હજી પણ જે પરિસ્થિતિ છે, ક્યાંક પેપર ફૂટવાની વાત હોય કે કંઈ પણ બાબત હોય કે જ્યાં હજી સુધી પણ ઉણા ઉતરવાની વાત હોય તો તેમાં ક્યાંક વિપક્ષ પાછું પડતું હોય તેવું સીધી રીતે દેખાઈ રહ્યું છે. પણ હા, આ બાબતને લઈને મનીષભાઈએ જે વાત કરી છે તેમાં ચોક્કસથી તપાસનો વિષય રહ્યો કે કેવી રીતે આ જે આખું કૌભાંડ બહાર આવ્યું છે તેમાં સજા અપાવવામાં તે કેટલું કામ કરે છે.